તળાજા તાલુકાના દિહોર ગામે એક મહિલાએ ગળાફાંસો ખાઈ લેતા મોત થયું, મૃતદેહ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દિહોર ગામે રહેતા જાગુબેન જગદીશભાઈ નામની મહિલાએ કોઈપણ અગમ્ય કારણોસર પોતાના ઘરે જ ગળેફાંસો ખાઈ લેતા તેમનું મોત થયું હોવાનું હોસ્પિટલ પરથી જાણવા મળ્યું હતું. મૃતક મહિલાને સંતાનમાં એક ત્રણ વર્ષની બાળકી અને એક બીજી બાળકી પાંચ મહિનાની હોવાનું જાણવા મળેલ છે. જોકે આ બનાવમાં કેટલું સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલમાં આ મહિલાના મૃતદેહને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને મામલતદાર સહિતના અધિકારીઓને પણ આ બાબતની જાણ કરવામાં આવી હતી.